નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. આજ રોજ ટીગરા જકાત નાકાથી જરાક જ આગળ એક એક્સિડન્ટ થયું, જે એક્સિડન્ટની અંદર અશોક લેલન્ડ ટેમ્પો ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા પહેલાં ટુ વ્હીલ અને ત્યારબાદ રિક્ષાને અડફેટે લેતા ટુ વ્હીલની ઉપર સવાર મા દીકરાને ગંભીર ઈજાઓ પહોંચવા પામી છે, તો સાથે જ રિક્ષાની અંદર સવાર નાની એવી દીકરીને થોડીક ઈજાઓ પહોંચી હતી. જોકે નાની દીકરીને વધુ ઈજા ન હોવાના કારણે એને પ્રાથમિક સારવાર આપી ઘરે મોકલી આપવામાં આવી. જોકે મા અને દીકરા કે જે બંને ખરસાડના છે, એમને ખૂબ જ મોટા પ્રમાણમાં લાગ્યું હોવાના કારણે તેઓને હાલ પારસી હોસ્પિટલની અંદર સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા છે. ખરસાડના મૂળ વતની અને મુંબઈની અંદર રહેતા અને સાથે જ સારવાર માટે હાલ પારસી હોસ્પિટલ મા દીકરાને ખસેડવામાં આવ્યા છે. એમની હાલત થોડી ગંભીર છે, કારણ કે પગની અંદર ખૂબ મોટું ફ્રેક્ચર થવા પામ્યું છે. અને આર્યન નિલેશભાઈ પટેલ અને એમના માતા દીપિકા નિલેશભાઈ પટેલ, દીપિકાબેનનો આખો પગ ફરી જવા પામ્યો હતો એવું સૂત્રો પાસેથી માહિતી પ્રાપ્ત થઈ. અને જો તમે દ્રશ્યો જોશો તો પણ તમને ખ્યાલ આવશે કે ટેમ્પો ચાલક જે ખરો એ ફૂલ સ્પીડમાં હતો. ઓવરટેક કરવાની લહાઈમાં એણે કાબુ ગુમાવ્યો હતો અને કાબુ ગુમાવતાની સાથે જ એણે પહેલાં બાઇક અને ત્યારબાદ રિક્ષા અને સાથે જ હાલ જે ટીગરા રોડની ઉપર કામકાજ ચાલી રહ્યું છે રસ્તો પહોળો કરવા માટેનું, એના જે બેરીગેડ મૂકવામાં આવ્યા હતા એ બેરીગેડને પણ એણે ઉડાવી નાખ્યા હતા. તો એ સમયે ત્યાં સ્થાનિક જે રહેવાસી છે અને જે પ્રત્યક્ષદર્શી છે શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
ઘટના એમ બની કે ટેમ્પો વાળો આમ વિશાલનગર બાજુથી આવતો હતો, સુરત બાજુ જતો હતો. એ ઓવરટેક કરીને પહેલા બાઇકવાળાને ઉડાઈ કાઢ્યો, પછી એના પછી પછાડી રિક્ષાવાળા આવતો હતો એને ઠોકી કાઢ્યું, બરોબર. રિક્ષામાં બે પેસેન્જર હતા, એક એને પોતાની પોયરી હતી, એને થોડું વાગ્યું છે, અને બાકી બાઇકવાળાને બંનેને, ધણી બેન હતા કે હું ખબર એ નહીં ખબર આપણને, પણ બંનેને લાગ્યું, લેડીઝને જેન્ટ્સને, બરોબર. બંનેના પગ ભાગી ગયા છે અને એ બધાને હવે પારસી હોસ્પિટલમાં લઈ ગયેલા. અને અત્યારે અહીંયા કામ ચાલુ હતું, પણ કામવાળાને બધી છૂટી હતી એટલે એ લોકો જમવા ગયેલા હતા. ત્યાં માર્કેટ બધું લાગેલું હતું રોડ પર, એને બી ઉડાઈ નાખેલું બધું, એમ એક્સિડન્ટ થયું ત્યારે, બરોબર. આટલું જોયું છે. હવે કાકો આટલું મેં મેં તો પછાડીથી આવ્યો હતો, પણ કાકે મને આટલું આટલું મને કીધું એટલે આટલું સમજ છે આપણને.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર અડતાળીસ, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
તો સાથે જ જે રિક્ષા ચાલક કે જેમની રિક્ષામાં નુકસાન થયું છે અને સાથે જ એમની જે પૌત્રી છે, પૌત્રીને પણ ઇન્જરી થઈ છે, એ શું જણાવે છે ચાલો આપણે સાંભળીએ.
બાલુભાઈ બાલુભાઈ.
ક્યાંથી ક્યાં જતા હતા, કઈ રીતે?
ડેપોથી ત્યાં વિશાલનગર જતા હતા. ત્રણ પેસેન્જર હતા. એક પેસેન્જર બચી ગયા. પેસેન્જરને એકમાં મારી છોકરી તેને વાગી ગયું આટલે ખંભા પર.
કઈ રીતે એક્સિડન્ટ થયો?
ટેમ્પાવાળાએ ઓવરટેક રોંગ સાઈડ સાઈડમાં ઓવરટેક કરવા આવ્યા.
ઓવરટેક કરીને પહેલા બાઇક વાળાને ઉડાડ્યો, પછી કાકાના રિક્ષાને.
ઓવરટેક જોરમાં બાઇક વાન ઉડે છે. બાઇક વાન ઉડાવ્યો એટલે જો અમે બાઇક વાન ઉડાવ્યો ને તો અમે આમ સાઈડમાં રહી ગયો. સાઈડમાં રહી ગયો ને એટલે મારે આ પસાડી લાગી ગયો એનો ટેમ્પો. મેં સાહેબ સાઈડ નહીં મારું તો મને બી આખો ચપટો કરી લાગે. ટેમ્પો બહુ જોરમાં આવતો.
તો સાથે જ ભોગ બનનાર અર્પિત શું જણાવી રહ્યા છે ચાલો આપણે સાંભળીએ.
અ, મારું નામ અર્પિત નિલેશ પટેલ.
ક્યાંથી ક્યાં જઈ રહ્યા હતા? શું ઘટના?
અમે કામથી અહીંના મામલેદારના ઓફિસમાં ગયા હતા, કાલિયાવાડી કાલિયાવાડીમાં. તો એક ટેમ્પોવાળો હતો, બ્લુ ટેમ્પોવાળો, તે એકદમ ફાસ્ટમાં આવ્યો ને લેફ્ટ સાઈડમાં મેં એને જોયો ફાસ્ટમાં આવતો, તો મેં લેફ્ટ સાઈડમાં ઊભી રાખી, સ્લો કરી દીધી એકદમ. અને પેલું એણે એટલા જોરમાં ઠોક્યું કે એનું ખાલી આગળનું થોડુંક પાર્ટ અમને લાગ્યું ને અમારું આખું અડધું લેફ્ટ સાઈડ, રાઈટ સાઈડ આખું ડેમેજ થઈ ગયું. અમારા પાછળવાળા રિક્ષાવાળાને પણ એણે ઠોકી દીધું ને મારી મમ્મીને બેરિકેડ લાગ્યું છે, બેરિકેડ પણ ઉડાવી દીધું એણે.
જોકે ઘટનાને પગલે રોડ ઉપર ખૂબ મોટા પ્રમાણમાં ટ્રાફિક જામ થઈ ગયો હતો. શાળા છૂટવાનો પણ સમય હતો. ઘણી શાળાના વિદ્યાર્થીઓ ત્યાંથી પસાર થઈ રહ્યા હતા અને સાથે જ જો વાત કરવામાં આવે તો મુખ્ય માર્ગ હોય અને એમાં પણ એક બાજુ કામ ચાલતું હોય, ટ્રાફિકની સમસ્યાના કારણે લોકોએ પોલીસને પણ જાણ કરી દીધી. પોલીસ પણ તાત્કાલિક અસરથી ઘટના સ્થળે આવી ગઈ હતી. પોલીસે પણ સીસીટીવી ખંગોળવાના પ્રયાસો કર્યા છે અને સાથે જ ટેમ્પો ચાલકને અટકાયત કરવામાં આવી છે. વધુ તપાસ ગ્રામ્ય પોલીસ કરી રહી છે અને સાથે જ જો જણાવીએ તો જે અકસ્માત થયો છે, અકસ્માતની હદ જે ખરી એ હદને કદાચ સિટીમાં આપવામાં આવે તો ત્યારબાદ સિટી પોલીસ પણ આ અંગે તપાસ કરશે. પણ હાલ તો મા અને દીકરો બંને પારસી હોસ્પિટલની અંદર સારવાર હેઠળ છે અને મા દીકરા બંનેને ખૂબ મોટા પ્રમાણમાં લાગ્યું છે, તો રિક્ષા ચાલકને ખૂબ મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે આપ નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।